શ્રી એલ.ડી રબારી માધ્યમિક શાળા અંજાર એવં માય ભારત સંસ્થા ભુજના ઉપક્રમે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. અંજાર, તારીખ 21. શ્રી ઢેબર સર્વ સેવા વિકાસ મંડળ સંચાલિત શ્રી એલ.ડી રબારીમાં તથા ઉમા શાળા અંજાર મધ્યે માય ભારત સંસ્થા ભુજના જિલ્લા કોર્ડિનેટર શ્રીમતી રચનાબેન શર્મા તથા શાળાના ટ્રસ્ટીગણ શ્રી કાંતિભાઈ રોજના સહયોગ અને માર્ગદર્શન હેઠળ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. માય ભારત સંસ્થા અંજારના કોર્ડિનેશન શ્રી ડાયાલાલભાઈ રાઠોડ આ પ્રસંગે જણાવ્યું હતું કે વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની જાહેરાત થયા બાદ વર્ષ 2015થી આ યોગ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. વિશ્વભરમાં આજે તણાવપૂર્ણ વાતાવરણ, અશાંતિના માહોલમાં માનસિક શાંતિ મેળવવા તેમજ જટિલ રોગોને જડમૂળથી દૂર કરવા યોગ પ્રાણાયામ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રક્રિયાનો અભ્યાસ છે. આ પ્રસંગે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગના પ્રશિક્ષક શ્રીમતી સોનુબેન પાટીદાર સાથે ભારતીબેન રાઠોડ, શિવાંગી ગોહિલ અને પ્રશાંત રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને યોગ તેમજ પ્રાણાયામના વિવિધ આસનો કરાવેલ હતા. આ પ્રસંગે શ્રી વિરેન્દ્રભાઈ પોમલ દ્વારા યોગ ભગાવે રોગ, મનુષ્યના જીવનમાં યોગનું મહત્વ એ વિશે વક્તવ્ય આપેલ હતું. શાળામાં યોજાયેલ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી અમૃતલાલભાઈ દેસાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી બાબુભાઈ દેસાઈ, વહીવટી માર્ગદર્શક શ્રી એસ.એલ. પરમાર, શ્રી દિનેશભાઈ દેસાઈ, શ્રીમતી સંજનાબેન રબારી, શ્રીમતી જયશ્રીબેન આયર, કીર્તિદાબેન ઠાકર, ડિમ્પલબેન ચોટારા, પ્રિયાબેન, હેન્સીબેન ઠક્કર, કામિનીબેન પ્રજાપતિ, અદુભાઈ રબારી, નિખિલભાઈ આહિર, સોનલબેન બારોટે જહેમત ઉઠાવી હતી. શાળામાં યોજાયેલ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ માધ્યમિક શાળાના આચાર્ય શ્રી અમૃતલાલભાઈ દેસાઈએ કરેલ હતી.
જિલ્લા નેહરુ યુવા કેન્દ્રમાં રચનાબેન કરીને આપણા રચનાબેન વર્મા, એ જિલ્લાના coordinator છે.
સંવાદદાતા જાવેદ શાહ, HBN TV news, Anjar.
એમને આપણે વાત કરી.